રોકડ રૂપિયા અગિયાર હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો તીનપત્તીનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ તેરમી જૂન બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ઇરફાન ઉર્ફે પનિયો અશરફભાઈ સુમરા અને તેનો ભાઈ અકરમ ઉર્ફે ભોપો અશરફભાઈ સુમરા, રહેઠાણ મોતી તળાવ, કુંભારવાડા, ભાવનગર તથા મનીષ ઉર્ફે છોટુ બારૈયા, રહેઠાણ આવાસ યોજના, સુભાષ સુભાષનગર, ભાવનગરવાડા ભાવનગર મોતી તળાવ ખાર વિસ્તારમાં જાહેર જગ્યામાં અમુક માણસો ભેગા કરી ગંજી પત્તાના પાના પૈસા વડે હારજીતનો તીનપત્તીનો જુગાર રમી રમાડે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હારજીતનો તીનપત્તીનો જુગાર રમતા માણસો હાજર મળી આવેલ અને ભાગી ગયેલ. તેઓ તમામ વિરુદ્ધ બોર તળાવ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીમાં ખલીદ ખાન, રજાક ખાન પઠાણ, નૌશાદ ઉસ્માનભાઈ શેખ, પૃથ્વીરાજસિંહ બળવંતસિંહ ગોહિલ, ઇરફાન ઉર્ફે પનિયો અશરફભાઈ સુમરા, અકરમ ઉર્ફે ભોપો અશરફભાઈ સુમરા, મનીષ ઉર્ફે છોટુ બારૈયા, રહેઠાણ આવાસ યોજના.